તો મંત્રીમંડળ વિસ્તરણને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પળે પળની અપડેટ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છું. કુંવરજી બાવળિયા, પ્રફુલ પાનસેરિયા મંત્રી બનશે, તેમને કોલ આવી ગયા છે. હજુ બીજાને કોલ આપવાના બાકી છે. કનુ દેસાઈ અને પ્રદ્યુમન વાજાને પણ સૂચના આપી દેવામાં આવી છે. એટલે હવે 15 મિનિટમાં લગભગ ઘણા નામો સામે આવી શકે છે. થોડી વારમાં સીએમ ભૂપેન્દ્રભાઈ કે જે રાજ્યપાલને પણ મળવાના છે, જે બેઠક બાકી હતી એ મીટિંગ પણ હવે થઈ જશે અને આખરી મોર, આખરી થપ્પો એ નામ પર લાગી જશે. ધીમે ધીમે 15 થી 20 મિનિટમાં અનેક નામો પણ સામે આવી શકે છે. તો કુંવરજી બાવળિયા, પ્રફુલ પાનસેરિયાનું નામ સામે આવી ગયું છે. આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી સહયોગી વિજય જોડાયેલા છે. વિજય, હવે ફોન કોલ્સની શરૂઆત થઈ ચૂકી છે. કેટલા લોકો, કેટલા મંત્રીઓ અને ધારાસભ્યોને ફોન આવ્યા છે? લેટેસ્ટ અપડેટ આપની પાસે શું?
બિલકુલ, સૌથી ઝડપી, સચોટ અને સરળ સમાચાર એ છે અત્યારે કે મંત્રીમંડળ વિસ્તરણને લઈને જે રાત ઉજાગરાઓ ચાલી રહ્યા હતા કે કોને ફોનની ઘંટડી ક્યારે વાગશે અને કોને મંત્રી પદ માટે શપથ લેવા માટે આમંત્રણ મળશે. જોકે અત્યાર સુધીમાં જે અપડેટ મળી રહ્યા છે તેની અંદર સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે કેટલાક ધારાસભ્યો કે જે તાજેતરમાં વર્તમાનમાં મંત્રી હતા, ગઈકાલે તેમને રાજીનામું આપ્યું હતું, તે પૈકીના કેટલાક મોટા નેતાઓને ફોન કરીને સૂચના આપવામાં આવી છે અને તેની અંદર કુંવરજી બાવળિયા, કનુ દેસાઈ, એની સાથે પ્રફુલ પાનસેરિયાને પણ ટેલિફોનિક સૂચના આપવામાં આવી છે કે તેઓ મંત્રી પદના શપથ લેવા માટે તૈયાર થાય. એટલે કે અત્યારે ફોન કરવામાં આવી રહ્યા છે, એટલે ટૂંક જ સમયની અંદર આગામી 15 થી 20 મિનિટની અંદર એ ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કોણ મંત્રી બનશે અને કોને શપથ લેવા માટે આજે સ્ટેજ પર જવાનું છે. કારણ કે મુખ્યમંત્રી પોતે જ પોતાની જે નવી ટીમનું ગઠન કરવા જઈ રહ્યા છે એ ટીમમાં સામેલ તમામ એ લોકોને અત્યારે ટેલિફોનિક જાણ કરી રહ્યા છે કે તમારે મંત્રી પદના શપથ લેવાના છે. તેમાં કનુ દેસાઈને ફોન કરીને સૂચના આપવામાં આવી છે, સાથે પ્રફુલ પાનસેરિયાને પણ સૂચના આપવામાં આવી છે, કુંવરજી બાવળિયાને પણ ટેલિફોનિક સૂચના આપવામાં આવી છે. હવે બાકીના જે કોઈ પણ જેટલા નેતાઓનો સમાવેશ મંત્રીમાં મંડળમાં સમાવેશ કરવાનો છે એ તમામને ફોન કરીને સૂચના આપવામાં આવી છે. ઋષિકેશભાઈ પટેલ છે તેમને પણ ટેલિફોનિક સૂચના આપી દેવામાં આવી છે કે તેઓ પણ મંત્રી પદના શપથ લેશે. એટલે એક બાદ એક હવે ટેલિફોનિક જાણકારી આપવામાં આવી રહી છે અને ટૂંક સમયની અંદર તમામે તમામ જે મંત્રી મંડળ બનવાનું છે તેનું ચિત્ર લગભગ સ્પષ્ટ થઈ જશે, કારણ કે મહાત્મા મંદિર ખાતે શપથ ગ્રહણ સમારોહની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. આ ટેલિફોનિક સૂચના આપ્યા બાદ મુખ્યમંત્રી રાજ્યપાલ સાથે મુલાકાત કરવા માટે જશે અને ત્યાં જઈને આ યાદી તેમને સોંપશે. ત્યારબાદ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આ તમામ જે નેતાઓ છે તેમને મંત્રી પદના ગોપનીયતાના શપથ લેવડાવશે અને તે માટે સંપૂર્ણ તૈયારી મહાત્મા મંદિર ખાતે થઈ ચૂકી છે. આ તમામ એ નેતાઓ છે કે જે અત્યારે આપણી પાસે જે જાણકારી આવી છે તેની અંદર ઋષિકેશ પટેલ કે જેઓ વર્તમાનમાં સરકારમાં મંત્રી હતા, પ્રવક્તા મંત્રી હતા, કનુ દેસાઈ જે ઉર્જા અને નાણામંત્રી હતા, પ્રફુલ પાનસેરિયા રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી હતા, કુંવરજી બાવળિયા છે તેઓ પાણી પુરવઠા વિભાગના મંત્રી હતા. એ તમામને ફરીથી મંત્રીમંડળમાં સ્થાન અપાયું છે, એટલે કે તેમને રિપીટ કરવામાં આવ્યા છે. એટલે કે જે અગાઉ જે 16 મંત્રીઓનું મંત્રીમંડળ હતું તે પૈકી તમામના જો કે ગઈકાલે રાજીનામા લેવાયા બાદ એ બાબત સ્પષ્ટ નહોતી કે આખરે તેમાંથી કોને રિપીટ કરાશે, કોને નહીં કરાય, કોણ નવા ચહેરા આવશે કે જેમને તક આપવામાં આવશે. પરંતુ હવે એ તમામ બાબતો પરથી પડદો ઉંચકાઈ રહ્યો છે, કારણ કે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમની નવી ટીમ ગઠન માટે તેમના જે નવા જે સભ્યો છે મંત્રીમંડળના તેમને ટેલિફોનિક સૂચના વ્યક્તિગત રીતે ફોન કરીને આપી રહ્યા છે. તેમાં ઋષિકેશ પટેલને પણ મંત્રીમંડળમાં સ્થાન ફરીથી અપાયું છે, કનુભાઈ દેસાઈને ફરીથી સ્થાન અપાયું છે, પ્રફુલ પાનસેરિયાને ફરીથી સ્થાન અપાયું છે, કુંવરજી બાવળિયાને ફરીથી સ્થાન અપાયું છે અને અન્ય એક નામ છે પ્રદ્યુમન વાજા છે, તેમને પણ ફોન. કોળી સમાજના સૌથી મોટા ગજાના નેતા પુરુષોત્તમભાઈ સોલંકી છે, તેમને પણ ફરીથી સ્થાન અપાયું છે. અત્યારે સૌથી મોટા અપડેટ આપણને ગાંધીનગરથી મળી રહ્યા છે, એટલે કે રિપીટ થયેલા મંત્રીઓને પહેલા જાણકારી આપવામાં આવી રહી છે. આ સૌથી મોટું અગત્યનું અપડેટ અત્યારે ગાંધીનગરથી આવી રહ્યું છે, જેની અંદર જે રિપીટ થનારા નેતાઓ છે જે મંત્રીમંડળમાં ગત વખતમાં હતા એમને ફરીથી સ્થાન આપવાનું છે. એ પૈકીના નેતાઓ છે જેમાં પરસોત્તમભાઈ સોલંકી છે, જેમને અત્યારે સ્થાન આપવામાં આવ્યું છે અને તેમને ટેલિફોનિક જાણકારી આપવામાં આવી છે કે તેઓ પણ મંત્રી પદના શપથ લેશે. આ અંગે ખુદ જાણકારી ભૂપેન્દ્રભાઈ પટેલ આપી રહ્યા છે. ત્યારબાદ ગાંધીનગરમાં હવે ટૂંક સમયની અંદર તેઓ રાજ્યપાલ સાથે મુલાકાત કરવા જશે. રાજ્યપાલ સાથેની મુલાકાતની અંદર આજે નવા મંત્રીઓ છે એ તમામ જે પદનામિત મંત્રીઓ છે એમની યાદી તેમને સોંપવામાં આવશે અને એના આધાર પર રાજ્યપાલ આચાર્ય દેવવ્રત છે તેમને 11:30થી જે શપથ ગ્રહણ સમારોહ શરૂ થશે તેની અંદર શપથ લેવડાવશે અને ત્યારબાદ શપથ ગ્રહણ સમારોહ બાદ છે કેબિનેટની એક મહત્વની બેઠક મળશે અને તેની અંદર જે આ નવા જે પદનામિત મંત્રીઓ છે કે જે શપથ લઈને મંત્રી પદનું શપથ લીધા બાદ એ પ્રથમ કેબિનેટની અંદર સંભવત તેમને ખાતા ફાળવણી અંગેની પણ પ્રક્રિયા છે તે આજે જ પૂર્ણ કરી દેવામાં આવશે અને ત્યારબાદ આજથી જ ગુજરાત સરકારમાં નવા મંત્રીમંડળ સાથેની કામગીરી છે તેનો પ્રારંભ દિવાળીના તહેવારોની અંદર પ્રારંભ થઈ જશે. હાલમાં જે અપડેટ મળી રહ્યા છે એ છે કે જે ચહેરા રિપીટ થઈ રહ્યા છે એ રિપીટ ચહેરાઓને ટેલિફોનિક સૂચના આપવામાં આવી રહી છે, જેમાં જે ગત ટર્મની અંદર મંત્રી હતા એ વર્તમાન પદનામિત મંત્રીઓ, જેની અંદર પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા, કનુ દેસાઈ, ઋષિકેશ પટેલ, આ તમામ જે નેતાઓ છે તેમને ટેલિફોનિક સૂચનાઓ આપવામાં આવી રહી છે. સંભવત રીતે અન્ય જે નવા ચહેરાઓ સામેલ કરવાના છે તેમને પણ થોડી જ વારની અંદર એ તમામ ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કોણ મંત્રીમંડળમાં નવા ચહેરા તરીકે ગુજરાતમાં આવશે.
આ ઉપરાંત જે કેટલા લોકોના નામ કપાય છે એ વાત પણ થોડી જ વારમાં ક્લિયર થઈ જશે કે વર્તમાન સરકારમાં જે મંત્રી હતા એ પૈકીના કેટલા લોકોના નામ કપાયા. જો કે જે પ્રકારે અત્યારે સૂચનાઓ આવી રહી છે, જે જાણકારી આવી રહી છે તે અનુસંધાને જોઈએ તો સ્પષ્ટ છે કે ઋષિકેશ પટેલને રિપીટ કરાયા છે. આ ઉપરાંત જે કુંવરજી બાવળિયા છે તેમને રિપીટ કરાયા છે, પ્રફુલ પાનસેરિયા છે તેમને રિપીટ કરાયા છે, પરસોત્તમ સોલંકીને પણ રિપીટ કરાયા છે. આ એવા નામો છે કે જે રિપીટ થયેલા છે. જો કે હવે મહત્વની અપડેટ એ પણ છે કે સુનિલ બંસલ જે સંગઠન મહામંત્રી રાષ્ટ્રીય કક્ષાના છે તેઓ પણ રાજભવન પહોંચી ચૂક્યા છે. એટલે થોડી વારમાં મુખ્યમંત્રી પણ રાજભવન પહોંચશે, જ્યાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાથે મુલાકાત કરીને જે આ નવું મંત્રીમંડળ છે તેની જાણકારીની યાદી સોંપશે. એ યાદીના આધાર પર ટૂંક સમયની અંદર છે મંત્રી પદના જે શપથ ગ્રહણ સમારોહ જે 11:30 વાગ્યાથી શરૂ થશે તેની અંદર આ તમામ જે ચહેરાઓ છે તે મંત્રી બનશે. અત્યારે જે અપડેટ છે એ પ્રમાણે આજે મહત્વના રિપીટ થનારા નેતાઓના નામ સામે આવી રહ્યા છે. વિક્રમ.
બિલકુલ વિજય, એટલે આપણે તમામ અપડેટ્સ લોકો સુધી પહોંચાડતા રહીશું, પળે પળની અપડેટ્સ પહોંચાડતા રહીશું. પણ અત્યારે જે નામ રિપીટ કરવામાં આવ્યા છે એ તમામ નામ અહીંયા એવા જ છે કે જેમણે ગઈકાલે રાજીનામું આપ્યું હતું અને આ જૂના મંત્રીઓ છે કે જેમણે અત્યારે ફરીવાર રિપીટ કરવામાં આવ્યા છે. જે વર્તમાન મંત્રીઓ હતા જેમણે ગઈકાલે રાજીનામું આપ્યું હતું તેમને ફરીવાર રિપીટ કરવામાં આવ્યા છે અને નામની અંદર ઘણા મુખ્ય નામ જેમાં ઋષિકેશ પટેલ હોય, કનુભાઈ દેસાઈ હોય, પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા, આ તમામ નામ અહીંયા ફરીવાર રિપીટ થાય તેવી માહિતી સામે આવી રહી છે. અત્યારે આ જે ઋષિકેશ પટેલની વાત કરી રહ્યા છે, વિસનગરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા અને ત્યારબાદ 2007થી સતત તે ધારાસભ્ય તરીકે ચૂંટાતા આવ્યા છે અને ધારાસભ્ય ઉપરાંત તેમણે પણ જે અન્ય કામગીરી કરી છે. સાથે જ કનુભાઈ દેસાઈની જો વાત કરીએ તો તેમણે પણ અહીંયા જે મંત્રીમંડળમાં જે હવે આ નવા મંત્રીમંડળમાં તે ફરીવાર શપથ લેવા જઈ રહ્યા છે. પ્રફુલ પાનસેરિયાનું નામ પણ અહીંયા નામ પર જે સિક્કો લાગ્યો છે, થપ્પો લાગી ગયો છે, જે ભાજપના યુવા મોરચાથી રાજકીય કારકિર્દીમાં જોડાયા હતા. શપથવિધિમાં આજે ઘણા નવા ચહેરાઓ પણ જોવા મળી શકે છે. પ્રફુલ પાનસેરિયા અને ઘણા એવા નેતા છે કે જે અહીંયા રિપીટ થશે. આપણી સાથે સ્ટુડિયોથી દીપક ઠક્કર જોડાઈ ગયા છે. દીપકભાઈ, જે નામ રિપીટ કરવામાં આવ્યા છે, નામ અગાઉ પણ હતા જ અને હવે ગઈકાલે જ્યારે રાજીનામું આપ્યું ત્યારે ફરીવાર આવા ઘણા મોટા નામ છે કે જે ફરીવાર અત્યારે એમના નામ પર થપ્પો લાગવા જઈ રહ્યો છે. કયા એવા ફેક્ટર છે જેના કારણે આ નામને રિપીટ કરવામાં આવ્યા છે?
જો અપેક્ષિત તો હતું કે 5-7 જણા જે છે એ ખાસ કરીને કેબિનેટ દરજ્જાના એ લોકોને રિપીટ કરવામાં આવશે, કારણ કે વ્યક્તિગત રીતે તમે જુઓ તો કુંવરજી બાવળિયા જે છે એ નથી એ ભારતીય જનતા પાર્ટીના લીડર કે નથી એ કોંગ્રેસના લીડર એક્સ, એ વ્યક્તિગત રીતે લીડર અને જમીન સાથે જોડાયેલી વ્યક્તિ છે અને એવી વ્યક્તિને નારાજ કરવી એ પોસાય એવું નથી. ભવિષ્ય ભૂતકાળની અંદર તમે થોડા ઘણા વાસણ ખખડ્યા પણ હતા એ વખતે, તમે યાદ કરો એ પરિસ્થિતિને. એટલે કુંવરજી બાવળિયાને નારાજ કરવું પોસાય એમ નથી, નંબર 1. નંબર 2, કનુભાઈ જે દેસાઈ જે છે એ એવું પ્રોફાઇલ વ્યક્તિત્વ ધરાવે છે ટૂંકમાં કે જેમની વ્યક્તિગત મહત્વાકાંક્ષા ક્યાંય નથી, એ ક્યાંય હાઇલાઇટમાં પોતાની જાતને આવતા નથી એ ટૂંકમાં. એટલે એમણે કોઈ પ્રકારની એમ કહેવાય કે પોલિટિકલ કારકિર્દીની અંદર બીજી ગોલ પોસ્ટ ઊંચો કોઈ એમણે સેટ કર્યો હોય અને એના માટે કાર્યરત હોય તો એવા વ્યક્તિઓને ટ્રીમ કરવા આ નરેન્દ્ર મોદી અને અમિત શાહની રાજકીય શૈલીમાં જરૂરી બની જતું હતું અત્યાર સુધી, કે જેમાં પણ એ ફિટ બેસતા નથી, એટલે એમને પણ ચાલુ રાખવામાં આવે છે. ઋષિકેશ પટેલ જે છે એ એવું વ્યક્તિત્વ છે કે તમારે ઉત્તર ગુજરાતની પાટીદાર કમ્યુનિટીને તમારે જો નારાજ ના કરવી હોય, કે જે ભૂતકાળમાં થયેલું છે એવું બધું ઘણી બધી વખત, તો તમારે એમને તો રાખવા જ પડે. એ સિવાયના જે નામ કીધા એમાં મને આશ્ચર્ય ખાલી હર્ષ સંઘવીનું છે કે હજી સુધી ફોન નથી આવ્યો એમને, કે જેની વાત આપણે એવી સાંભળતા હતા કે એમને પ્રમોશન પણ મળી શકે એમ છે. પાનશેરિયાની વાત પણ એક રીતે એમ જોવા જઈએ કે યુવાન છે અને એબીવીપી સાથે અને પછીથી આરએસએસ ને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એમને એમનું ઇનામ મળવું જોઈતું હતું એટલે એ એમને ઇનામ મળી ગયું છે. પણ 5-7 જણા જે જૂના હતા એ તમામ લોકોને ફરીથી ટિકિટ આપવી એ જરૂરી હતું. પણ હવે વાત ત્યાં આવીને ઊભી રહે છે કે મને એ સમજ નથી પડી રહી કે 5-7 જણા જો જૂના હતા તો તમારું પ્રધાનમંડળ હતું જ કેટલું તો પછી, કે જેથી કરીને આખે આખાને એક વખત રાજીનામું આપી દેવાની વાત હોય તો પછી એવું સાબિત થાય છે કે ભાઈ બધા જ તમે પાર્ટી માટે અથવા તો શીર્ષસ્થ હાઈકમાન્ડ છે એમના માટે એક સરખા છો, પહેલાં બધા ઘેર જાઓ, પછીથી then we will decide કે કોણ આમાં આવી શકે. એવી એક જે એમ કહેવાય ને કે એક ફિયર ગણો કાં તો એક પ્રથા ગણો, બરાબર છે, એ બેસાડી દેવાનો એક આ સીધે સીધો પ્રયત્ન છે. કારણ કે સામાન્ય રીતે તમારે જો 2-5 જણને જો સમાવવાના હોય ને તો બધાનું રાજીનામું નથી માગવામાં આવતું, ખાસ કરીને આ એક અગત્યની વાત છે. પણ જે રીતે 5-7 જણા રિપીટ થઈ રહ્યા છે અને એ લોકો જ છે કે જે કેબિનેટ કક્ષાના હતા બધા, બરાબર છે, એકાદ બે જણા આગા પાછા થઈ શકે છે, પણ અધરવાઇઝ જે નવા નામો આવવાની જે વાત છે તો હું માનું છું ત્યાં સુધી 22-23 જણા ટોટલ બની શકે છે, કારણ કે 4-5 જણા તમારે 2027ના એક વર્ષ પહેલા માટે રાખવાના છે. કારણ કે જ્યારે પણ ઇલેક્શન આવે ત્યારે વિવિધ સમાજો, વિવિધ સેનાઓ જે છે ને એ ચીપિયા ખખડાવવાના શરૂ કરે છે અને અમારા માણસો નથી આમ તેમ, એટલે એ લોકોને સંતોષજનક રીતે શાંત પાડવા માટે એ વખતે 4-5 સીટો પ્રધાનમંડળી બાકી રાખવામાં આવતી હોય છે. એટલે ભલે આમ 27નું પ્રધાનમંડળ બનવાનું હોય, પણ તમે એ ભૂપેન્દ્રભાઈને છોડતા 26નું બનવાનું હોય તો તમે ચારેક સીટો એવી સમજીને ચાલો કે જે 2027ના ઇલેક્શનની અંદર 8-10 મહિના પહેલાં ભરાશે, એટલે હજી એકાદ વર્ષ રાહ જોવાની છે અમુક લોકોએ, 4-5 જણાએ. બાકી તો જે નવા રિપીટ થયા છે એ કોઈ આશ્ચર્યજનક નથી મારા માટે.
બિલકુલ. પ્રદ્યુમનસિંહ, આપની પાસે પણ આવીશ અને આજ વાત કરવી છે કે અત્યારે જે નામ રિપીટ થઈ રહ્યા છે, બિલકુલ, અહીંયા જે રીતે શપથવિધિ સમયે જે નવા ચહેરાઓ આવશે, અહીંયા એક બાદ એક જે ચહેરાઓ રિપીટ થઈ રહ્યા છે તેના વિશે પણ વાત કરીએ આપણે કે જે નામો અત્યારે રિપીટ થઈ રહ્યા છે તે નામો ગઈકાલે જ્યારે રાજીનામું આપે છે ત્યારે તમામ જે મંત્રીઓ છે રાજીનામું આપે છે અને હવે ફરીવાર જ્યારે તેમને રિપીટ કરવામાં આવે છે, 4-5 નામ જે રિપીટ થવાની વાત હતી અને તમામ નામ અત્યારે જે પરસોત્તમ સોલંકી હોય કે જેમણે પણ અહીંયા જે એમને પણ એમના નામ પર પણ થપ્પો લાગ્યો છે, એટલે કે એક બાદ એક હવે ફોન આવવાના શરૂ થઈ ગયા છે અને ફોનમાં એ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે કોના નામ રિપીટ થવાના છે. જે નામ રિપીટ થઈ રહ્યા છે તે અપેક્ષિત નામ છે અને જે રીતે અહીંયા આપણે વાત કરતા દીપકભાઈએ પણ કહ્યું હતું કે એક નામ કે જેમાં હજુ પણ જે થપ્પો નથી લાગ્યો તે અહીંયા સવાલો ઊભા કરે છે અને એ છે હર્ષ સંઘવીનું નામ, કે એમના નામમાં ક્યારે થપ્પો લાગે છે, કયા અહીંયા એમને જવાબદારી કેવી સોંપવામાં આવે છે, તે તમામ અત્યારે એક ક્વેશ્ચન માર્ક છે. પ્રદ્યુમનસિંહ આપણી સાથે જોડાયેલા છે ઓનલાઈન. પ્રદ્યુમનસિંહ, આ જ સવાલ છે કે દાદા સરકાર 2.0 નું અહીંયા જ્યારે હવે મંત્રીમંડળ, બિલકુલ પ્રદ્યુમનસિંહ આપણી સાથે અત્યારે નથી જોડાઈ શકે, પણ દીપકભાઈ, હું તમને પૂછવા માંગીશ કે આપણે જ્યારે સૌથી પહેલા જ્યારે ગુજરાતના જ્યારે વોટ બેંકની વાત કરીએ તો જ્ઞાતિ આધારિત સમીકરણો આપણે સૌથી પહેલા જોતા હોઈએ છીએ, એટલે કે કોઈ પણ પાર્ટી જોતી હોય છે, તો એ આધારિત અહીંયા જે મંત્રીમંડળનું જે એક લિસ્ટ આવી રહ્યું છે આપણી સામે, કોણ કેટલો ફાયદો કરી શકે ભાજપને?
જો, આમાં એવું છે કે જ્યારે પરિસ્થિતિ તમારી એકદમ શાંત ચાલતી હોય ને જ્યારે, ત્યારે અમુક ખોટું વેતરાઈએ ગયું હોય ધારો કે, પણ કારણ કે શાંત છે ને, તો કોઈ પણ શાંત સરોવરની અંદર કોઈ વમળો પેદા કરવા માટે કોઈ પણ પોલિટિકલ નેતૃત્વ છે ને ઇન્ટરેસ્ટેડ ના હોય, બરાબર છે? અને નવી ગેમ જ્યારે આવશે, જ્યારે 2027માં, ત્યારે દેખા જાયગા. આ એક સામાન્ય રીતે એક પોલિટિકલ સમજ હોય છે કોઈ પણ પાર્ટીની. વર્તમાન પરિસ્થિતિની અંદર ક્યાંય તમે એવું નથી સાંભળતા, કોઈ એક બે જગ્યાના છૂટાછવાયા કેસીસને છોડતા, કે કોઈ સમાજે કે જે તમે જોયું હોય કે થોડા સમય આ 2022નું ઇલેક્શન થયું એ વખતે મેર સમાજ કે કોળી સમાજ કે ઠાકોર સમાજ એ લોકો રોડ ઉપર હતા અને પોતાનું મેક્સિમમ પ્રતિનિધિત્વ જુટાવવા માટે એ લોકોએ બહુ જ બધા પ્રયત્નો કર્યા હતા. તો આમ નહીં તો તેમ થશે, આમ નહીં તો તેમ થશે, ઇન the sense કે જે છેલ્લા 20 વર્ષની અંદર પોલિટિકલ વ્યવસ્થા આપણી જે છે એ માત્ર અને માત્ર જ્ઞાતિ આધારિત બની ચૂકી છે, ભલે વડાપ્રધાન ગમે તે કહેતા હોય, બરાબર છે?
બિલકુલ.
તો એ હવે આજની તારીખમાં ગ્રાઉન્ડ રિયાલિટી છે એવું સમજીને ચાલવાનું. અને એ સમીકરણો જ્યારે બેલેન્સ બનેલા હોય, શાંતિપૂર્વક જીવાતું હોય પોલિટિકલ સિસ્ટમની અંદર, તો એની અંદર કંઈ બહુ મોટા ફેરફાર થાય. હા, એક જ સમાજના એક નેતા ઘેર જાય તો એના જ સમાજના બીજા નેતાને મળે એ ગાદી, એ જ માત્ર નિયમ હોઈ શકે છે. અને એની પાછળનું કારણ એ છે કે 162માંથી ભૂપેન્દ્ર પટેલ અને શંકર ચૌધરીને બાદ કરી દો તમે, તો 160માંથી જે 10-15 જણા અત્યારે હતા, તો 145 150 જણા છે ને એ મહત્વાકાંક્ષી છે. હવે એ લોકોને જો તમે એવું સમજાવો છો કે ભાઈ ના, 5 વર્ષ તો તમારા મેળ નહીં જ પડે હમણાં, બરાબર છે, તો આવનારા 5 વર્ષની અંદર પછી તમારે પાછા કાર્યકર્તાઓ ભેગા પણ કરવાના છે. એટલે એ રોટેશન જે છે ને એ બદલાયા કરે, એ પોલિટિકલ અનિવાર્ય થઈ છે, કારણ કે સાઇઝ ઓફ બીજેપી એટલી મોટી બની ગઈ છે હવે કે તમારા માનીતા કે અણમાનીતાનો પ્રશ્ન જ ઊભો નથી થતો. પહેલાં એવું હતું કે પોલિટિકલ લોબિંગ થતું હતું, મારો નંબર લાગશે મને, અથવા તો મિનિસ્ટ્રી આ નહીં આ જોઈએ. હવે તો ભાગતા ભૂતની ચોટલી ભલી એમ સમજીને જેને પણ ફોન આવે એ ફોન ચાહે ડિમોશન હોય કે પ્રમોશન હોય એ સ્વીકારી લીધા વિના છૂટકો નથી. કેમ? કારણ કે પાછળ એટલી બધી લાઈન લાગેલી છે, પોલિટિકલ કોમ્પિટિશન એટલી બધી છે વિધિન બીજેપી કે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસમાંથી આવેલાને સમાવાના છે તમારે, અને પાછા જે નવા આવ્યા છે એ લોકોને એવી માહિતી, એવી સંદેશો ના જવો જોઈએ કે ભાઈ સીધા અમે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી એના કરતાં કોંગ્રેસમાં થઈને આવ્યો તો વહેલા મંત્રી બન્યા હોત, તો એ પણ તમારે સાચવવાનું છે. એટલે આવી પરિસ્થિતિ છે મારા મતે.
બિલકુલ, આ સવાલ પર આપણે આવીશું, પણ અત્યારે પ્રદ્યુમનસિંહ સરવૈયા પણ આપણી સાથે જોડાયેલા છે. એમને પણ પૂછીશ કે આજે પ્રદ્યુમનસિંહ, જે નવું અત્યારે મંત્રીમંડળ જે રિપીટ થઈ રહ્યું છે, આમાં કોઈ નવા નામ તો છે નહીં, પણ આ જે રિપીટ થયેલા નામો છે એ નામો કેટલા ફાયદાકારક રહેશે ભાજપ માટે ફરીવાર 2027 માટે?
કરીએ તો આટલું મજબૂત બીજેપી ક્યારે જોવા નથી મળ્યું. કદાચ આજે ગ્રુપિઝમ જે કોઈ પ્રોબ્લેમ છે, જે રીતે રિપીટ થયા છે એ.
એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. પ્રદ્યુમનસિંહ, આપના સુધી આવું છું. એક ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. બ્રેકિંગ ન્યૂઝ, ગાંધીનગરમાં મંત્રી નિવાસ બહાર આતિશબાજી જોવા મળી રહી છે. એક બાદ એક જે નામો રિપીટ થઈ રહ્યા છે, ટેલિફોનિક જાણ થતાની સાથે જ અહીંયા ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી રહી છે. ગાંધીનગરમાં અહીંયા પૂર્વ મંત્રીઓને જે રીતે ટેલિફોનિક જાણકારી આપવામાં આવી રહી છે, નવા મંત્રીમંડળના આજે નામો રિપીટ થઈ રહ્યા છે, ત્યારબાદ હવે મંત્રી નિવાસની બહાર આતિશબાજી જોવા મળી રહી છે. ફટાકડા ફોડીને ઉજવણી અહીંયા શરૂ થઈ ગઈ છે. મંત્રીમંડળના આ નામો રિપીટ થતાની સાથે જ એક બાદ એક જે અહીંયા જે પૂર્વ મંત્રીઓ છે તેમને ટેલિફોનિક જાણકારી આપવામાં આવી રહી છે અને એટલા માટે જ હવે ઉજવણીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. આતિશબાજી જોવા મળી રહી છે. મંત્રી નિવાસની બહાર અહીંયા સેલિબ્રેશન થઈ રહ્યું છે. આજે જ્યારે એક બાદ એક હવે મંત્રીઓને ટેલિફોનિક માહિતી આપવામાં આવી રહી છે, ફોન કરીને જાણકારી આપવામાં આવી રહી છે કે કોણ અહીંયા શપથ લેવાનું છે. આજે 11:30 જ્યારે શપથવિધિ શરૂ થશે ત્યારે કોણ કોણ અહીંયા મંત્રીમંડળમાં સામેલ થશે, કોના નામમાં થપ્પો લાગશે, તે તમામ માહિતી એક બાદ એક જ્યારે મળી રહી છે ત્યારે આ ટેલિફોનિક માહિતી મળી રહી છે અને હવે ઉજવણીનો દોર શરૂ થઈ ગયો છે. ફટાકડાઓ ફોડવામાં આવી રહ્યા છે. ઋષિકેશ પટેલને અહીંયા રિપીટ કરવામાં આવ્યા છે, કુંવરજી બાવળિયા, કનુભાઈ દેસાઈને અહીંયા જ્યારે રિપીટ કરવામાં આવ્યા છે ત્યારે તમામ મંત્રી નિવાસની બહાર આતિશબાજી શરૂ થઈ ગઈ છે. સેલિબ્રેશનનો માહોલ અને આ સેલિબ્રેશન એ આ તમામ મંત્રીઓ માટે ડબલ સેલિબ્રેશન હશે, કારણ કે એક બાજુ જ્યારે અહીંયા દાદા સરકાર 2.0માં તેમને સ્થાન મળ્યું છે, બીજી બાજુ દિવાળી, બીજી બાજુ આ તમામ ગુજરાતના જે અલગ અલગ મંત્રીઓ છે તે હવે એક નવી અહીંયા જે મંત્રીમંડળ બનાવી રહ્યા છે, ત્યારે આ મંત્રીમંડળને લઈને હવે એક બાદ એક નામ પણ જાહેર થઈ રહ્યા છે. પ્રદ્યુમનસિંહ આપણી સાથે જોડાયેલા છે. પ્રદ્યુમનસિંહ, આપ જે રીતે જવાબ આપી રહ્યા હતા, અહીંયા જે રીતે આ નવું મંત્રીમંડળ છે કેટલો ફાયદો લાવશે ભાજપ માટે?
જી, હજી સંપૂર્ણ મંત્રીમંડળ જાહેરાત થાય પછી આપણે કહી શકીએ, પરંતુ જે રિપીટ થયા છે એમાં ચોક્કસ થાય છે કે પાર્ટી મજબૂત ક્યારે દેખાણી નથી. જે રિપીટ થયા છે એમાં સમજો 5માંથી 3ની તો ઉંમર જ હેલ્થ એટલી છે કે એ મિનિસ્ટ્રીમાં કદાચ પૂરું ન્યાય ન આપી શકે. બાકી પક્ષ પાસે તો એટલા યુવાનો છે, એટલા કાર્યક્ષમ લોકો છે જે અત્યારે જરૂર છે અને એટલી મોટી બહુમતી છે, છતાં પણ કાર્યક્ષમ લોકોનો ઉપયોગ પક્ષ ક્યાં કરી નથી શકતું, એટલે કે ક્યારે કરશે એ મોટો પ્રશ્ન છે.
એટલે જોઈએ હવે નવી જાહેરાતો કઈ થાય છે, કેટલાની કોની થાય છે, એનો પણ ચોક્કસ આઈડિયા પછી આવશે.
બિલકુલ બિલકુલ. પ્રદ્યુમનસિંહ, આપણી પાસે આવું છું, ઘણા બધા સવાલો છે અને અત્યારે આ જ્યારે નવું મંત્રીમંડળ બની રહ્યું હોય તો અનેક સવાલો આપણને થાય. પણ દીપકભાઈ, એક ચર્ચા આપણે જે શરૂ કરી હતી, જ્ઞાતિ આધારિત જ્યારે સમીકરણો બદલાતા હોય છે, નવા નવા નેતાઓની જ્યારે એન્ટ્રી થતી હોય છે, હવે એક ત્રીજો પક્ષ પણ જે રીતે અહીંયા પોતાનો જે રુતબો બતાડી રહ્યો છે, બે નેતાઓ ઉભરી આવ્યા છે અને બે નેતાઓ તો નહીં પણ વધારે નેતાઓ ઉભરી આવ્યા છે. પણ અહીંયા એક સવાલ જે આપણે વાત કરતા હતા કે મેર જ્યારે કોમ્યુનિટીમાંથી એક નેતા કોંગ્રેસમાંથી જો આવો છો તો જલ્દી તમને મંત્રીમંડળમાં સ્થાન મળે છે, એ ચર્ચા આપણે જ્યારે પકડી હતી ત્યારે અર્જુન મોઢવાડિયાનું નામ આપણે લેવું જોઈએ કે અહીંયા જ્યારે એક કોંગ્રેસના એક વરિષ્ઠ નેતા આપણે કહી શકીએ કે જે ભાજપમાં આવે છે, એમને શું સ્થાન મળશે મંત્રીમંડળમાં, એ એક બહુ જ મોટો સવાલ.
જો જે લોકોને કેબિનેટ દરજ્જો અપાવવાનો હતો ને એ લોકોને ફોન થઈ ચૂક્યા છે, આવું એક મારી પોતાની સમજ છે.
હમ
એકાદ બે જણા કદાચ હજી એમાં રહી જતા હોય તો એમાં એક અર્જુન મોઢવાડિયા હોઈ શકે છે, કારણ કે એ ના ભૂલવું જોઈએ આપણે કે નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે વિપક્ષી નેતા હતા.
હમ હમ
એટલે એવી પરિસ્થિતિની અંદર કોઈ રાજ્ય કક્ષાનો હવાલો સંભાળે અને એ માટે એ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા હોય એ માનવાને કોઈ ગળે ઉતરે એવી વાત નથી. અચ્છા, એ વ્યક્તિત્વ એવું છે કે એમના પોતાના સમાજની અંદર તો બહુ ઘણું મોટું પ્રભુત્વ ધરાવે છે અને એ ઘણા સમયથી શાંત બેઠા છે પાછા.
બિલકુલ
સૌથી અગત્યની તમારે પેશન્સને જે એપ્રિશિએટ કરવાની છે આ છે કે તમે કોઈ બીજી પાર્ટી છોડીને જે રાઇવલરી એમની લાઈફની હતી જે બરાબર છે, તો એ છોડીને તમે અત્યારે તમારી પોલિટિકલ સાંજ શરૂ થવાની હોય એવા સમયમાં તમે જ્યારે નવી પાર્ટી જોઈન કરો એટલે યુ ટર્ન મારીને તમારી જે ડોક્ટ્રીન છે પોલિટિકલ એને તમે શિફ્ટ કરતા હો તો એની કોઈ કિંમત હોય છે અને એ કિંમત એ સામાન્ય રીતે રાજ્યકક્ષાની ના હોઈ શકે. એટલે કદાચ કોઈ સ્વતંત્ર હવાલો અર્જુન મોઢવાડિયાને મળી શકે છે, અથવા તમે જે આમ કહ્યું કે એક બે હજી કેબિનેટ મિનિસ્ટ્રીની અંદર જે જગ્યા બાકી છે એ કદાચ અર્જુન મોઢવાડિયાને મળી શકે છે. એટલે એવું એક જનરલ આઈડિયા મારો છે, વિચાર છે કે જે હવે ફોન આવશે એ બધા રાજ્ય કક્ષાના હશે.
બિલકુલ બિલકુલ બિલકુલ. સર્કિટ હાઉસથી ઉમંગ આપણી સાથે જોડાઈ ગયા છે. ઉમંગ, કેવો માહોલ છે અત્યારે? મંત્રી નિવાસની બહાર અત્યારે ફટાકડા ફોડવામાં આવી રહ્યા છે, સેલિબ્રેશનનો માહોલ, શું વિગતો?
બિલકુલ, સર્કિટ હાઉસમાં હાજર છું. અહીંયા જેપી નડ્ડા, જ્યાં રાષ્ટ્રીય અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના રોકાયેલા છે. સુનિલ બંસલ હમણાં લગભગ 15 મિનિટ પહેલા જ અહીંથી રવાના થઈને રાજભવન પહોંચ્યા છે. પરંતુ વિક્રમ, અહીંયા વાત એ છે કે સર્કિટ હાઉસ લગભગ 500 મીટરની દૂરી ઉપર છે મંત્રી નિવાસથી, અને જ્યાં હું સર્કિટ હાઉસ પર ઊભો છું ત્યાં આગળથી જ અવાજ સંભળાઈ રહ્યા છે. મંત્રી નિવાસની અંદર ફટાકડા ફૂટતા એવા 3 વખત ફટાકડા ફૂટ્યા છે. એટલે કે જે મંત્રીઓ દાદા સરકાર સાથે કામ કરી ચૂક્યા છે, જેમણે ગઈકાલે જે રાજીનામા આપ્યા છે, એમાંથી કોઈને ફોન આવ્યો હોય અને રિપીટ થયા હોય તેના માટે જે ફટાકડા છે એ મંત્રી નિવાસની અંદર ફૂટી રહ્યા છે, કારણ કે પૂર્વ મંત્રીઓની સાથે સાથે તેમને જે ફોન આવવાની શરૂઆત થઈ, જો કે આમ તો મોટા ભાગના મંત્રીઓ છે તેમના સચિવાલયની જે ઓફિસો હતી એ પણ ખાલી કરી નાખી છે, કેટલાક મંત્રીઓએ સરકારી જે ગાડીઓ હતી તે પણ પરત કરી દીધી છે, પરંતુ રોકાયા હતા તેઓ મંત્રી નિવાસમાં અને એમને ક્યાંક આશા હતી કે આ વખતે પણ અમે રિપીટ થવાના છીએ અને મંત્રી નિવાસમાં રોકાયા હતા અને એમના પરિવારજનો પણ તેમની સાથે હતા, એટલે મંત્રી નિવાસની અંદર હાલ ફટાકડા ફૂટી રહ્યાના 3 વખત જે અવાજ છે એ સંભળાયેલા છે અને એને લઈને જ જેપી નડ્ડા જે છે હાલ તો સર્કિટ હાઉસ છે, પરંતુ તમને જે પરિસ્થિતિ જે છે, કારણ કે રિપીટ જે મંત્રીઓ થયા છે આ બાજુની સાઈડ છે, કેમેરા પર્સનને કહું કે જોકે આમ તો લીમડા અને ઝાડવા છે, પરંતુ એ બાજુની સાઈડમાં જ જે સર્કિટ હાઉસની બાજુમાં જ મંત્રી નિવાસ આવેલું છે, ત્યાં આગળ 3 વખત ફટાકડાના અવાજ સંભળાય છે, એટલે કે જે પણ પૂર્વ મંત્રીઓ હતા તેમને ફોન આવવાની ખુશી એ ખુશી છે દેખાઈ રહી છે અને એ જ ખુશીના આધારે, જો કે આમ તો દિવાળી છે, જેમને ફરીથી રિપીટ થાય એમને ડબલ દિવાળી બોનસ જેવું છે, આ દિવાળીનું બોનસ છે મળી ગયું છે અને બોનસ મળતાની સાથે ફટાકડા પણ છે એ મંત્રીઓના પરિવારજનોએ ફોડવાની શરૂઆત કરી છે. થોડી ક્ષણોની વાર છે. આમ તો ઘણા બધા લોકોને લગભગ જે રીતે આપણે જોઈએ તો એક ખાનગી ચેનલની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી છે અમિત શાહે, તેમણે એક નિવેદન પણ એવું આપ્યું હતું કે મંત્રી જે ગુજરાત સરકાર છે એમાં 27 મંત્રીઓનું સ્થાન છે, જેમાં મુખ્યમંત્રીનો પણ સમાવેશ થાય છે, એટલે કે ઘણી બધી જગ્યાઓ છે મંત્રી નવા બનાવવા માટે, એટલે આ વખતે પૂરેપૂરા 27 મંત્રીઓ છે, આખું જ મંત્રીમંડળ બનાવવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે. એનું મુખ્ય કારણ કે ખાનગી ચેનલની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું એક મોટું નિવેદન છે, એટલે આપણે એવું માની શકીએ કે આ વખતે દાદા સરકારમાં 27 મંત્રીઓ હશે. ખાતાની ફાળવણી અલગ અલગ કરવામાં આવશે, જેથી કરી અને સરળતા રહે વહીવટ કરવાથી માંડી, વિકાસ કરવાથી માંડી અને જે પણ દફતરી કામ જે કરવાનું તેમાં સરળતા, એટલે કે સંપૂર્ણ મંત્રીમંડળ છે એ આ વખતે બનવા જઈ રહ્યું છે. તેનો સંકેત કેન્દ્રીય ગૃહમંત્રી આપી દીધો છે અને તેને લઈને 9 વાગ્યાના